હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વંશુડા
Welcome back our YouTube channel The Angels vlogમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે.
આ હા ભાઈ, મને આવું ન ફાવે.
આયો.
બધાને જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અમે આવી ગયા છીએ સુરત. સુરતથી મતલબ કે ફઈના ઘરે તરસાડી. અને આ અમારો સ્વરૂપ ટુ.
સ્વરૂપ ટુ.
તાર નામ શું છે? વંશ. તો ગાઈસ, એનું નામ વંશ છે અને એ બહુ ક્યુટ છે. વંશ, વંશ તો બહુ ક્યુટ છો. હે વંશ?
તાર ઘરે જવાનું. હાલો હાલો.
વંશ છે ને સવારની છે ને વનિતાના નગરો વનિતાના ઘરે રાખે છે કે માસી તમે અહીંયા આવો, માસી તમે માસી તમે મારા ઘરે ક્યારે આવશો એમ કે છે.
ચોકલેટ ખાવાની.
હા, તો ગાઈઝ, અમે સુરત એટલે આવ્યા છીએ કે અમારા ફઈની દીકરીનું શ્રીમંત છે, એના માટે હું, મમ્મી અને વનિતા ત્રણ આવ્યા છીએ.
અહીંયા આનું.
સવારના આવ્યા છીએ, બપોર ચડી ગયા છે, પણ અમે થાકી એટલે ગયા હતા ને તો વ્લોગની શરૂઆત અત્યારે કરી છે. હમ આ મારા દીદી છે. હા, તો ગાઈઝ, અમે મારા ફઈના ઘરે આવી ગયા છે. આ અમારા ફઈનું ઘર છે અને આ દેખાય એ વંશનું ઘર છે.
કહેવાય.
મતલબ કે મારા ફઈજી એમ, પણ મમ્મી એમ કે છે મારા ફઈજી કહેવાય, પણ ફઈજી કે ફઈ એમ બે એક જ થાય એમ.
કહેવાય ને તારે તારા
મમ્મી, વંશ, અહીંયા તો તારું ઘર દેખાડ તો મને. મને આ વિડીયોમાં તારું ઘર દેખાતું નથી, તું તારું ઘર બતાય તો મને પ્લીઝ, રિક્વેસ્ટ.
મને ઓલું વાંચી દે.
રિક્વેસ્ટ કરી તો તો જવું જ પડે.
બતાય ને મને, નથી ખબર તારું ઘર કયું એમ.
હા, તો હા, તો આપણે જોઈ તાર ઘર કયું છે? મથુર નિવાસ, મથુર નિવાસ.
તો ગાઈઝ, વનિતાને ઈ બોલાવા આવ્યો છે કે તમે જલ્દી નીચે આવો રમવા. ક્લેથી રમે છે બે ક્યારના અત્યારે વનિતા ના આવી. ક્યાં છે તારું ઘર? કયું છે તારું ઘર? મથુર નિવાસી તારું ક્યારનું બોલાવા આવ્યો છે કે તમે મારા ઘરે આવો એમ. વનિતાને ને બોલાવા આવ્યો છે કે હાલો એમ. તો એના ઘરે બેસવા જવાનું છે. એ મારા ગામની જ દીકરી છે એમ, શોભા, એના ઘરે જવાનું છે, એનો દીકરો છે એટલે. તો મમ્મી એમ કે છે હાલો બેસવા જઈએ એમ. હેના મમ્મી? તો હોમ ટૂર અમે ગાઈસ, તમને ટાઈમ મળે તો કરાવશું. આ મારા ફઈનું ઘર છે.
લાઈટ થઈ.
<laughs> કે don't disturb me,
Don't disturb me.
Don't disturb disturb you.
don't disturb me કહી દે વંશ.
Don't disturb me.
સુવા દે મને,
હા, તો હું જાઉં છું. હાલો હાલો, વંશન ઘરે વહી જવું.
મને નીંદર આવે છે, મને સુવા દે.
લેના હે વિડીયો में.
એટલે આ બધું કાંટા રાખશે પછી એટલે આ પીનું બધી મારી જ્યાં દે કોઈ આમ ક્યાંને
હા, જો એ તો આ રેવા દે વંશુ, તે તાર ઘરે નહીં આવી હો તો મૂકી દે તો આવીશ.
કાંટા પીને નથી રહ્યા. પંખો બંધ
બસ.
કેટલું આપણે કેવા છોકરાને ધામમાં રાખી વિચારે, ઘરે નહીં આવી તો બિચારે
તું મને ગોતી નો આવી ગયો ને, હું હંતાઈ ગઈ હતી,
એનો
તને ગોતતો તો ક્યાં ગઈ માસી, ક્યાં ગઈ માસી એમ કરતો હતો.
સંતાઈ ગઈ હતી.
દોરો ક્યાં નાખ્યો પાછો.
તો આ છે ગિલ્લી. એ ગિલ્લી,
આ દીદી નામ શું છે?
Rasu.
કાશુ કાશી તો ઓલું આ મારે છે.
પ્રાશવી. એ એવું ન કરાય. હા હા હા, ગિલ્લી પાછી હુઈ જાય હો, એને બહુ ગમે.
મને તો હાડી હરખી નથી આવતી.
એની ક્યુટ સિસ્ટર છે, એની વાલી વાલી સિસ્ટર છે કા?
ચાલો ભૈયા
વાલી વાલી સિસ્ટર ગિલ્લી.
પણ તું એના તેડી હતી?
હમ
પડી જાવ.
એને કેટલી વાલી છે એની બેન સસલું.
ઓય સસલું
સસલું. હા
સસલું છે નામ સસલું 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 સસલું.
એનું એનું ગિલ્લી નામ છે ને વંશજ પાડ્યું છે.
હા,
હવે તને વજન લાગશે, વંશુ લઈ લો અહીંયા હો.
હવે લાવ.
vlog લેવું પડે ને કે સજાવે છે.
ગાડી
હા, એવા જ હોય ને, રિયાલિટી દેખાડવાની.
શોભાને ભાભી નીકી દીદી શ્રીમત સાહેબ રેડી કરે છે.
હા
આપણે આવું છાપ ને એવું કઈ ન હોય ને, આપણે એમ નામ દઈ દે.
હા,
આપણે તેમને દઈ દે.
એ ડેકોરેશન કરે છે, મોરપંખ ને એવું
અહીંયા આવી રીતે આમ મતલબ ડેકોરેટ કરીને વ્યવસ્થિત દે.
મૂકી દીધું છે. હા, એટલે કાલ કઈ કરવાનું જ ન રે.
હા, આજે બધું રેડી કરીને મૂકી દેવાનું જોવાની, આજ બધું રેડી કરીને મૂકી દીધું.
હા, અત્યારે કોલેજમાં બ્લાઉઝ ને
અહીંયા
શું હુક ટાકે છે. અહીંયા વંશુભાઈ મોબાઈલ જોવે છે. પેલી સાઈડ શું કલર કરે છે હેર ને મહેંદી.
પાર્લર વાળા આવ્યા છે.
પાર્લર વાળા બેન બી આયા છે, સોફા ઉપર ચડી ગયા છે.
બધા તૈયાર થાય.
બધા તૈયાર થાય છે, પોતપોતાની તૈયારી કરે છે. થોડી હું ને વંશુ જ છીએ નવરા.
તૈયાર થઈ ગયું છે એટલે.
એ વંશુ, કપડા ને એવું તૈયાર થઈ ગયું છે? હે હા, એ છોકરો જોવો બહુ રાશિ થઈ ગયો છે. હા, રાશિ આમ જો કેવો સરખા બેઠી એમ. તારા ઘરે આવ્યા તો સોડા બોડા પા જા, સોડા લેતો આય. મારે એક માટે લાયો છે ઈ, આમની માટે નહીં.
માસીને
હા
માસી
હે.
એની માસી પીસે થોડું.
રાતે આવ્યા હો, રાતે આવ્યા વંશુ. બોલ, બે ત્રણ વખત કીધું ને તો રાતે આવ્યા. તારો રૂમ છે?
એ વન મિક્સ કોઈ બને ને એમ બનાવડાવી. આ વંશનો ગુણ છે.
હા, આ વંશ નો રૂમ એમ. હે વંશલા, તારો રૂમ? હા,
હજી તો એ પીસ થાય ને ત્યારે.
બહુ આવડે તને ડાન્સ, મસ્ત.
અમારે ગયા વખતે ના લગ્ન હતા ને તો હું ને ટંકુડી ભાઈ ભૂત થઈ ચાંદીના લૂંટાયા
તો બધા ઓલું કરે છે પેકિંગ. આવું આપવાનું હોય એમને ત્યાં બધાને. આપણે પતાસા ને એવું હોય, અહીંયા ખીચું અને આવડી આ ચીકી હોય, આ બે નાખવાનું બધાને દેવા માટે શ્રીમતમાં.
હે ટંકુડી આવી મારે તો અમારે હાહુ હાહુ ઘેર હોય એ ભાઈ ભૂત ને તો અમારે હાહુ દે અમે જે અમાર બે ના
હે કઈ ને કઈ આવે જ છે.
તો અમે બધા ફરવા માંડ્યા છીએ, આટલા થઈ ગયા છે જો.
હા, કોઈ વાત.
હમ તો ભરી નાખીએ ગાઈસ, પછી મળીએ.
ગાઈસ, ફઈની જો મહેંદી અહીંયા પગી ગઈ છે.
નહીં પગી.
મતલબ ફઈ આવી કંઈક ડિઝાઇન સિલેક્ટ કરી છે. એક હાથ પૂરો થઈ ગયો ને?
ના, પાછળ બાકી છે.
પાછળ બાકી. ઠીક, સરસ.
આમ પાછળ.
અને ફઈ કંઈક સિરિયલ જો. અને અમારે જમવાનું બાકી છે અને જો આ લોકો બે ગયા. આવું હોય હે? પાવભાજી,
મસ્તી.
પાવભાજી બે ગઈ છે, બે એમનું પોતાનું કરી લીધું. તમારે બધાને બાકી છે હજી અને એ બે બેસી ગયા. આવું તો હાવનું હોય, અમને પૂછવું તો જોઈએ ને ખાલી ખોટું.
આપણા કામ
અને ઢીંગો ને અમારે બધાને બાકી છે જો.
તો હું લેવા આવી કે તમને એના લાય આયા છે એટલે
પાછળ
પરીની અડધી મહેંદી પૂરી થઈ ગઈ છે.
શોભાની ડિઝાઇન ગોતું છે એની.
હા,
બરે હરખી દેખાય તારો નારો બંધ કરીને દેખાય. દસ તારીખે આપણે.
એન્ડિંગ કરવા આવી, મેં કીધું કરતી જાઉં પછી સુઈ જાઉં જલ્દીથી.
એવું તો કાંઈ નહીં, કાંઈ પેકિંગ ને મહેંદી મારી મુકાઈ ગઈ છે અને મહેંદી હજી બધા નીચે પાડે છે, પણ મને બહુ ઊંઘ આવતી હતી અને શું કે મમ્મીની ક્યારના સુઈ ગયા છે.
હા, બોરો પ્લસ ચોપડી લે.
મારે પેકિંગ કરવાનું ઓલું મતલબ હરખું વ્યવસ્થિત કરવાનું બાકી હતું, એટલે અમે આવતા રહ્યા ઉપર ને ઊંઘ બહુ આવતી હતી, અગિયાર ઉપર થઈ ગયું હતું.
હમ હમ
એટલે કાંઈ નહીં ગાઈઝ, આજનો vlog અહીંયા કરી દઈએ પૂરો. કાલે મળીએ નેક્સ્ટ vlogમાં નવા vlog સાથે, કારણ કે આજનો vlog પછી બહુ આજે લાંબો રાખશું તો કાલે પછી બહુ લાંબો થઈ જશે, એટલે કાલનો vlog કાલે શરૂ કરશું અને આજનો vlog આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
પૂરો કરી નાખીએ.
તો હર હર મહાદેવ, બધાને મળીએ નવો vlog સાથે. Bye bye.
Bye bye.